ઘણી બધી મમ્મીઓને હું એવી જોઉં છું કે હવે મોડર્ન સમય સાથે બદલાય છે છોકરાઓનો ફોન નહીં જોવાનો છોકરાઓને કંઈ પૂછવાનું નહીં એ લોકો ક્યારે આવે ક્યારે જાય એમને પૂછીએ તો ચીડાઈ જાય શે ના ચીડાઈ જાય તમે માં છો તમને અધિકાર છે પૂછવાનો અને એ વાત બહુ ઠંડકથી શાંતિથી નમ્રતાથી પ્રેમથી સમજાવી દેવાની કે હું તો માં જ છું અને હું પૂછીશ જ અને તારે જવાબ આપવો જ પડશે મારો છવ્વીસ વર્ષનો દીકરો પાર્ટીમાં જાય તો એનો સાથે જે કોઈ જવાનું હોય એવી એક બીજી વ્યક્તિનો નંબર હું લઈ લઉં કે તારો ફોન ન લાગ્યો તો તું ક્યાં જવાનું છે લોકેશન મને આપીને જા સાહેબ બેઠા છે એમને ખબર છે કે આજના સમયમાં આ કેટલું જરૂરી છે મા બાપ જાણતા નથી કે બાળક ક્યાં છે ચૌદ પંદર સોળ સત્તર વર્ષનું બાળક અને એના સમયમાં બદલાતા સમયમાં એના પર જે પિયર પ્રેશર આવે છે સિગરેટ પીવા માટે બીજી બાબતો માટે શરાબ માટે બધા એના મિત્રો એને કે અરે છોકરી છે સિગરેટ નથી પીતો અને તમારું બાળક કોઈ કારણ વગર સમયના પ્રેશરમાં આવે એવા સમયે જો તમે એની સાથે ઉભા હો અને તમે એને એમ કહો કે ના બેટા એવું કંઈ જરૂરી નથી આ ફિયર ઓફ મિસિંગ આઉટ અત્યારે ફોમો લાઈક ઓછા થાય તો લોકો આપઘાત કરે તમે જે શહેરોમાં રહો છો ત્યાં હજી આ બધું નથી પહોંચ્યું તમે બહુ નસીબદાર છો પણ તમે મુંબઈમાં દિલ્હીમાં બીજા શહેરોમાં છોકરાઓને જુઓ તો તમને સમજાય લાઈક સોચી થઈ જાય ખાલી ઇન્સ્ટાગ્રામ પર એમાં આપઘાત કરે પાંચ બેનપણીઓ હોય અને ચારે પાર્ટી કરી લીધી અને પાંચમીને ન બોલાવી તો એને ડિપ્રેશન આવી જાય આ કયો સમય છે આપણે ક્યાં પહોંચી ગયા છીએ આપણે કયા યુગમાંથી આવ્યા છીએ આપણે કોણ છીએ સલમાન કેમ નથી પરણતો એ અગત્યનું નથી એના કરતાં એ યાદ કરો કે એક એવો માણસ જેણે કાશ્મીરના મોરચા ઉપર એકલા હાથે શૈતાનસિંઘે આપણી આખી ફોજને બચાવી પણ એ વિશે કોઈ જાણતું પણ નથી ને કોઈને એ વિશે વાત કરવામાં રસ નથી પરમવીર ચક્રની કથાઓ કેવા કેવા લોકો કેવા અદભુત માણસો કેવી ફોજ પોલીસ કેટલું કામ કરે છે એ વિશે આપણા બાળકને આપણે કદી કહેતા નથી એક પણ તહેવાર એ લોકો ઘેર નથી ઉજવતા અસ ટીચ અવર ચિલ્ડ્રન ટુ રિસ્પેક્ટ ધી યુનિફોર્મ વી ડોન્ટ યુનિફોર્મને આદર આપતા શીખવશો તો આવનારા સમયમાં એ આ દેશને આદર આપી શકશે આપણે નથી કરતા સલમાન પરણ તો કેમ નથી ને હવે કેટરીના પરની તો વિકી કૌશલ જોડે લગન ટકશે કે નહીં અને ઐશ્વર્યાના છૂટાછેડા થવાના છે કે નહીં આમાં આપણું આખું જીવન છે મેં કેટલી બધી વાર કહ્યું છે હું આજે ફરી એક કથા કહું કે હું ક્યાંકથી ટ્રાવેલ કરીને પાછી આવતી હતી મારી પાછળ બધી જમતી હતી એમાં એક બીજા કહ્યું કે તમે જોયા સાહીઠ વર્ષે ડાન્સ કેવો કર્યો એને એટલે બીજા બેને કહ્યું એમને કે પણ બચ્ચન સાહેબ તો ના આવ્યા ને એટલે ત્રીજા બેને કહ્યું કે તો એ લોકોને વાત થઈ જ ગઈ હોય એટલે એક બેન કે હજી ચાલે છે એટલે પેલા બેન જે જેમણે આ વાત શરૂ કરેલ એમણે કીધું હાસ તો એટલે તમને કેટલી ખબર તમારી બાજુમાં રે રેખા એટલે આવીને તમને કહી જાય કે મારે શું ચાલે છે તમારી દીકરી કેટલા વાગે આવે છે એની તમને ખબર નથી પણ કોકના જીવનમાં શું ચાલે છે તમારે જાણવું છે આજનો સમય છે મને એવું લાગે છે કે મોડર્ન હોવાનો સૌથી મોટો અર્થ એ છે કે તમે વિચારોથી મોડર્ન થાઓ રૂઢિઓમાંથી બહાર નીકળો અને પરંપરાઓ તરફ પાછા વળો આ દેશની અદભુત પરંપરા છે આજે જે ટ્યુબટોપ પહેરે છે ને એવી કંચુકી આજથી પાંચ હજાર પહેલા આપણા દેશમાં સ્ત્રીઓ પહેરતી ટ્રેપ વગરના જે ટ્યુબ ટોપ પહેરે છે એ કંચુકી પાંચ હજાર વર્ષ પહેલા સ્ત્રીઓ પહેરતી પુષ્પક વિમાનનો ઉલ્લેખ છે એનો અર્થ એમ કે કઈ તો ઉડતું હશે ને કુંતી દેવોનો આહવાન કરે છે અને સંતાન મેળવે છે એનો અર્થ એમ કે આપણા દેશમાં એવીએફ પણ હતું અને ડોનર પણ હતા આ વિજ્ઞાન હતું આપણા દેશનું અને સમય બદલવા નીકળેલા લોકો કદી કશું બદલી શકતા નથી એનો સૌથી મોટો દાખલો ભાસ્કર ગણિતજ્ઞ ભાસ્કર એની દીકરી લીલાવતી એમણે કુંડળી કાઢી અને દીકરીને વૈધવ્ય યોગ એટલે નક્કી કર્યું કે એવા અદ્ભુત મુહૂર્તમાં લગ્ન કરું કે જેમાં શિવ પાર્વતીના લગ્ન થાય કોઈ દિવસ એનું લગ્ન તૂટે જ નહીં એવું મુહૂર્ત કાઢ્યું એમણે અને નહીને પછી નિરાશ થઈને એને હતાશ થઈને દીકરીને દીકરી નહીં તો નવ ના જ આંકડા હતા શૂન્યની સાથે આપણે હજાર લાખ દશાંશ પદ્ધતિ શોધી શક્યા ચંદ્રનું અંતર માપી શક્યા આ કશી આપણને આ પરંપરાઓ વિશે કોઈ પડી નથી અને આપણે એમ છીએ કે પશ્ચિમમાંથી આપણે ત્યાં આ સ્ત્રી સ્વાતંત્ર્યનો પવન ફૂંકાયો તમે વિચાર કરો કે સોળ હજાર ને એકસો સ્ત્રીઓને કૃષ્ણ છોડાવે છે નરકાસુરને ત્યાંથી અને એમ કે છે કે તમે ક્યાંય પણ જઈને વસો તમે એમ કેજો કે હું કૃષ્ણની પત્ની છું એ સન્માન એ રિહેબિલિટેશન આજથી કેટલા હજારો વર્ષો પહેલા થયું એ વુમન એમ્પાવરમેન્ટ આપણે ત્યાં હતું જ દેવોને પૈસા જોઈએ તો કોની પાસે જાય કોની પાસે લક્ષ્મી પાસે કુબેર તો લક્ષ્મીનો માણસ છે અકાઉન્ટન્ટ છે લક્ષ્મી હથિયાર જોઈએ શૌર્ય જોઈએ તો કોની પાસે જાય મહાકાલી પાસે અને વિદ્યા જોઈએ તો કોની પાસે જાય સરસ્વતી તો અર્થ એ થયો કે દેવ પણ જેને નમે છે એ સ્ત્રી છે એ સ્વતંત્ર નથી અમારું તો કઈ ચાલતું જ નથી એવું કહી ને પછી કેટલાનું કવર ચાંદલામાં કરવાનું એ તો તમે જ નક્કી કરો છો એ વિચારા એમ કે એક હજાર એક કરીએ તો કે હોતા હશે એટલો એટલો બધો સંબંધ નથી તો કે બસો એકાવન કે ના ના એટલા ઓછા ખરાબ લાગે એકચ્યુઅલી તમે પાંચસો એક નું કવર કરી જ નાખ્યું છે એમને ત્યાં લઈ આવવાના છે ખાલી મજા એ છે ઘરમાં પૈસા લઈને આવે તો કોને આપે કોને આપે હવે નહીં બોલે હું કઈ દર વખતે તમારો પક્ષ નહીં લઉં તમારી પાસે પૈસા કબાટમાં મૂકવા આપે બરાબર ચાવી ક્યારે તમારી પાસે અને પાંચ મૂકવા આપ્યા હોય બે માગે તો કેમ એના પૈસા એ માગે અને તો એ કેમ અને કે અમારું તો કઈ ચાલતું જ નથી મજા એ છે કે સ્ત્રી સ્વાતંત્ર્ય આ દેશમાં સદીઓથી હતું યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા એવું આપણા દેશે કહ્યું છે આપણા દેશે કહ્યું કે શયને શું રંભા ભોજ્ય શું માતા કાર્ય શું મંત્રી દેશે કહ્યું આપણને એમ છે કે પશ્ચિમથી બધું આવ્યું આ પેન્ટ પહેરવાથી મોડન નથી થવાતું કઈ કઈની જેમ પતિના રથમાંથી ખીલો નીકળી જાય ને તો આંગળી નાખવાની પણ હિંમત હોવી જોઈએ ખાલી મોર્ડન થવાથી મોડન નથી થવાસી યુદ્ધમાં ઉતરી કેમ બચ્ચું પાછળ તો કે મને કઈ થઈ જાય તો મારું બાળક મારે છોડીને નથી જવું એ માં છે અને છતાં એનું શૌર્ય છે આખી રાત શિવાજીને ફેરવે છે ઘોડા ઉપર એની માં જીજાબાઈ કેમ તો કે કાલે સવારે જયારે તું યુદ્ધમાં ઉતરીશ ત્યારે તને સુવા નહીં મળે ઘોડા પર સૂતા પિતા કડવા છે જે માતા પિતા થોડા ક્રૂર છે જે માતા પિતા સ્ટ્રિક્ટ છે એના બાળકોની કારકિર્દી ઉત્તમ છે કારણ કે ભવિષ્યમાં ભવિષ્યના સમયમાં વાવે છે જે માતા પિતા બહુ લાડ કરે મોં માંગ્યું આપે કોઈ દિવસ તડકો પડવા જ ના દે કદી છોકરાને દુઃખી થવા જ ના દે એ માતા પિતા જીવનભર આવનારા સમય માટે છોકરાને દુઃખી કરે છે કારણ કે કાલે તો તમે હશો નહીં દુનિયા કઈ તમારી જેમ ટ્રીટ નહીં કરે આટલા નાના છોકરાને મમ્મી પપ્પા રમે ત્યારે કે ફસ્ટ થઈ ગયો વેરી ગુડ હાઉ નાઇસ એને ટેવ પડી ગઈ જીતવાની એને હવે હારવાનું નહીં પોસાય કઈ નહી ના એવું એવું એના મોડે હાથ ના મૂકશો એને મજા નથી આવતી ઇટ્સ ઓકે આમાંથી આપ માંથી કોઈ આવું રડે તો સારું લાગે એ રડે છે તો જ સારું લાગે છે આ એનો સમય છે જુઓ છે ને હા એનો સમય છે એ લઈ જશે ઘરે અત્યાર નહી ચાલે માનું આજ મજા છે